નમસ્કાર ગુજરાત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 6 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં મિત્રો વાત કરીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દરરોજ કામના અને ખેડૂત સમાચાર આ આપણી ચેનલ થકી જોવા મળ્યા રહેશે. તો મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર સામે આવી છે મિત્રો. તો સરકાર ખેડૂતોને મોટી ભેટ આપવાની તૈયારી કરી રહી છે. મોદી સરકાર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ મિત્રો ખેડૂતોને પાક માટે આપવામાં આવતા વીમા કવરેજનો મિત્રો વ્યાપ વધારવા જઈ રહી છે. આગામી દિવસોમાં ખેડૂતોને આ યોજના હેઠળ મિત્રો તળાવ, ટ્રેક્ટર અને પશુઓ વગેરે માટે મિત્રો વીમા કવચનો લાભ મળી શકે છે. તે માટે મિત્રો આવી તૈયારીઓ ચાલી રહી છે. મોદી સરકાર આ માટે મિત્રો 30,000 કરોડ રૂપિયાની જોગવાઈ પણ કરી શકે છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત માટે મિત્રો 383 કરોડની કરાઈ સહાયની જાહેરાત મિત્રો. ગૃહ મંત્રાલયે આજે મિત્રો હિમાચલ પ્રદેશ અને ગુજરાત માટે કુદરતી આપદા સામે મિત્રો સહાયની જાહેરાત કરી છે. મિત્રો MHA દ્વારા આજે ગુજરાતને મિત્રો રૂપિયા 338.24 કરોડની નાણાકીય સહાય મંજૂર કરાઈ છે મિત્રો, જે ચક્રવાત બિપરજોયના ગુજરાતને થયેલા નુકસાન સામે મિત્રો આપવામાં આવી છે. ગૃહમંત્રી અમિત શાહે આ અંગે ટ્વીટ કરીને મિત્રો માહિતી આપી હતી કે પ્રધાનમંત્રી માર્ગદર્શન હેઠળ અને રાજ્યને ચક્રવાત પહેલાં અદ્યતન તૈયારીઓ કરી હતી અને કુદરતી આફત દરમિયાન મિત્રો શૂન્ય જાનહાનિ દર હાંસિલ કર્યો હતો. અત્યંત ભયંકર ચક્રવાત બિપરજોયના પરિણામે મિત્રો ગૃહ મંત્રાલયે રાજ્ય સરકારના મેમોરેન્ડની રાહ જોયા વિના મિત્રો નુકસાનની આકારણી માટે તાત્કાલિક આંતર મંત્રાલય કેન્દ્ર ટીમને મિત્રો નિયુક્ત કરી હતી. કેન્દ્ર સરકારે મિત્રો અગાઉ SDRFને મિત્રો રૂપિયા 584 કરોડના તેના હિસ્સાનો પહેલો હપ્તો મિત્રો જાહેર કર્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો તલાટીની પરીક્ષાને લઈને મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે. તલાટીની પરીક્ષાની તૈયારી કરી રહેલા રાજ્યના યુવાનો માટે મિત્રો મહત્વના સમાચાર સામે આવ્યા છે. હવેથી કોઈપણ ઉમેદવારને પરીક્ષા આપવી હોય તો તેની માટે નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે મિત્રો. ઉમેદવાર માટે મિત્રો સ્નાતક પદવી ફરજિયાત કરવામાં આવી છે.
ગુજરાત સરકારના પંચાયત વિભાગે નવો નિયમ બહાર પાડ્યો છે કે અગાઉના નિયમ મુજબ મિત્રો ઉમેદવારો ધોરણ 12 પાસ હોય તો પણ તલાટી માટે અરજી કરી શકતા હતા મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો દેવા માફી અંગે મોટી જાહેરાત કરવામાં આવી ગઈ છે મિત્રો. ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોના દેવા માફીને લઈને મિત્રો સમાચાર આવ્યા છે. ગુજરાતમાં મિત્રો કુલ 43 લાખ ખેડૂતો એવા છે કે જેમના મેથે મિત્રો અત્યાર સુધીનું દેવું છે. આ ખેડૂતોનું દેવું એમનેમ નથી થયું મિત્રો. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે અને ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને વાવાઝોડા પણ આવી જાય છે. તે માટે તમામ આફતોના કારણે ખેડૂતોના પાકને મિત્રો નુકસાન થાય છે. ખેડૂતોને મિત્રો પૂરતું વળતર પણ મળતું નથી, સરકાર પણ પૂરતું વળતર આપતી નથી મિત્રો. આ તમામના લીધે મિત્રો ખેડૂતોને લોન લેવી પડે છે. આ લોનને પૈસા ખેડૂતો ચૂકવી શકતા નથી, જેને લઈને મિત્રો ખેડૂતો દેવાદાર દિવસે અને દિવસે બનતા જાય છે. અને મિત્રો ટૂંક જ સમયમાં ગુજરાતમાં વિધાનસભા 2024ની ચૂંટણી પણ આવી રહી છે. તો શું મિત્રો ગુજરાત સરકાર ખેડૂતોના દેવા માફ કરી તેની જાહેરાત કરે છે કે નહીં તે મિત્રો હવે આપણે જોવાનું રહેશે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો પીએમ મોદી આવશે ગુજરાતના પ્રવાસે મિત્રો. પીએમ મોદી 17 ડિસેમ્બરે મિત્રો સુરતની મુલાકાતે આવશે. તેઓ સુરતમાં નવનિર્મિત એરપોર્ટ ટર્મિનલનું ઉદ્ઘાટન કરશે. આ નવા ટર્મિનલ ગુજરાતની સંસ્કૃતિને દર્શાવતું આર્ટ વર્ક કરાયું છે મિત્રો. ટર્મિનલમાં 5 ઓવરબ્રિજ છે. કસ્ટમ ઇમિગ્રેશન અને ચેકિંગ કાઉન્ટરની સંખ્યા વધી રહી છે. અહીં 1800 પ્રવાસીઓ સમાઈ શકે તેવી જગ્યા છે મિત્રો. ડોમેસ્ટિક અને આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓ માટે 2 એક્ઝિક્યુટિવ લોન્જ બનાવાયા છે મિત્રો. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો પોલીસ કર્મચારીઓને લઈને મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. રાજ્યના પોલીસ કર્મીઓને લઈને મિત્રો મહત્વના સમાચાર આવ્યા છે, જેમાં ગુજરાત હાઈકોર્ટે પોલીસ ભરતી અંગે માહિતી આપવા સરકારને આદેશ આપ્યો છે મિત્રો. વર્ષ 2023ની સ્થિતિ મુજબ ખાલી પડેલી જગ્યાઓ ભરવા મિત્રો આદેશ આપવામાં આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટે કહ્યું હતું કે કેટલા પોલીસ કર્મીઓની ભરતી કરી છે. તો બીજી તરફ લોકસભાને ગુરુવારે શિયાળુ સત્રમાં મિત્રો કોંગ્રેસના 15 સાંસદોને બાકીના શિયાળુ સત્રમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. કોંગ્રેસ સાંસદો વિરુદ્ધ મિત્રો સદન કાર્યવાહીમાં ખલેલ પહોંચાડવાના આરોપમાં મિત્રો કાર્યવાહી કરવામાં આવી છે.
આ પહેલાં મિત્રો 5 સાંસદોને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા અને હવે અન્ય 10 સાંસદોને મિત્રો સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, જેમાંથી મિત્રો 14 લોકસભા અને એક રાજ્યસભામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે મિત્રો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.